જય માતાજી મિત્રો. માતાજીની સ્તુતિઓ ઘણી બધી પ્રકારની લખાણી છે, પણ અમુક સ્તુતિને પાખું આવી ગયું હોય. એમ એક એવી સ્તુતિ જેને ભુજંગી છંદ કહેવાય. ન જાગે ન શોભે ન હાલે ન ડોલે ગુપત્તિ ન સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ યુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરલમ દિવાની યુદાનમ યપાનમ યસેહી ન સેહીન માતાન તાતાન ભ્રાતા સનેહી વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયન સાયા વિશેખી ઉદાસીન યાસી નિવાસીન મંડી સ્વરૂપા વિરૂપાન રૂપાન ચંડી કમકાન શંખાય શંકા કહાની હરિકાર સદમ નિરાકાર બાની ન રોઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી કરોધા વિરોધા નિરોધા કૃપાલી અભંગા ન યંગા ન ત્રિભંગા ન જાની અનંગા ન યંગા સુરંગા પિસાની તો શિખર પે ફુહારો અસોરૂપ તોરો અજો નહીં છુપાવે કટે ફંદ મોરો પટે પાટ ચંદમ પટે પાટ ચંદમ.
જય હો વાહ.
એ પૃથ્વીરાજ ચૌહાણનો જેને રાજકવિ કહેવાય. સાહેબ, ક્યારેક ક્યારેક કેવા સમય સંજોગો ભેરા થતા હોય, જેમનો જન્મ પણ એક દિવસે થયો અને બેએ ના મૃત્યુ પણ એક જ દિવસે થયા.
જય હો વાહ.
પૃથ્વીરાજ ચૌહાણ છેલ્લો હિન્દુ રાજા અને ચંદ બરદાઈ જેમના રાજકવિ હતા. એનો એક દુહો સાક્ષી પૂરે કે એકાદશમે પંચદ એકાદશમે પંચદ અને વિક્રમ શાક અનંદ તિહી પરજય પરનકો અને ભો પૃથ્વીરાજ નરેન્દ્ર. વિક્રમ સંવંત અગિયારસો ને પંદરમાં દુશ્મનોની કીર્તિ હણનારો એમ કહેવાય છે કે પૃથ્વીરાજ ચૌહાણ ક્યાં જન્મ થયો એનો? તો કે અજમેરના સોમેશ્વર ચૌહાણને ત્યાં થયો. અને એ જ દિવસે લાહોરમાં ચૌહાણ કુળના જગાત જેને ગોત્ર ભાટું કહીએ ભાઈ ભાઈ ગોત્રના વેણુ ભાટને ત્યાં જગદંબાના વરદાઈ જેણે ઓગણસિત્તેર ઓગણસિત્તેર અધ્યાયનો પૃથ્વીરાજ રાસો, ચોવીસ અધ્યાય ઓગણસિત્તેર અધ્યાય અને ચોવીસો પાનાનો પૃથ્વીરાજ રાસો જેણે લખ્યો એ મહાકવિ. હવે તો એ રાસો મળતો નથી. એ સંત બિરદાઈનો જન્મ બેયનો એક દિવસ થયો અને બેયનું મૃત્યુ પણ એક જ દિવસ થયું છે.
જય હો.
ગજની યહી બાણ સોહાણ રામ રાવણ યુદ્ધ થઈપો યહી બાણ સોહાણ ભ્રમણ કર લક્ષ્મણ બંધો યહી બાણ ચૌહાણ શંકર ત્રિપુરાસુર સૈંતો યહી બાણ સોમાણ કરણશીર અર્જુન કૈપો સો બાણ તવ કર સૈડો મત સુખજય મોટે તવે સાર બાસ ચોવીસ ગસ અષ્ટ અંગુલી પ્રમાણ તાપર બેઠો સુલતાન હેતુ મત સુખજય ચૌહાણ અને બાણ સડાયું અને એમ કહેવાય છે કે નાખ્યો હેઠો.
જય.
પછી એમ થયું કે હવે જીવાય નહીં, દુશ્મનોના હાથે મરવું ના કરતા આપણે એકબીજાના હાથે મરી જઈએ. આપતકાલના બધા નિયમ.